હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 5 paryavaran swadhyay pothi bhag 3, તેનો એકમ છે 12, જો આ ખૂટી જાય તો, તેના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં એકમ 12 આપેલું છે, જો આ ખૂટી જાય તો. પ્રશ્ન 1 છે, નીચેના કોષ્ટકની માહિતી ઉદાહરણ મુજબ લખો. તો વાહનનું નામ, કયા માર્ગ પર ચાલે છે અને તેમાં વપરાતું ઈંધણ. તો બસ રોડ અને વપરાતું ઈંધણ ડીઝલ. રિક્ષા રોડ પર ચાલે છે અને petrol. Car road, petrol, diesel. વિમાન આકાશ, jet fuel. Motorcycle road, petrol. Scooter road, petrol. Cycle road, તેમાં પેટ્રોલ કે ડીઝલ વપરાતું નથી. સ્ટીમર પાણી, ડીઝલ. ક્રૂઝ પાણી, ડીઝલ. ટ્રક રસ્તો એટલે કે રોડ, ડીઝલ અને સ્કૂટી રોડ, વીજળી. પ્રશ્ન 2 છે, ખનિજ તેલમાંથી મળતા જુદા જુદા ઉત્પાદનોના નામ લખો અને તેના ઉપયોગ લખો. તો પહેલું છે કેરોસીન, તો તેનો ઉપયોગ રસોઈ માટે, ઉદ્યોગોમાં, યંત્રોમાં, ભઠ્ઠીમાં. બીજું છે પેટ્રોલ, તો કાર, મોટરસાયકલ, રિક્ષા વગેરેના ઈંધણ તરીકે. ત્રીજું છે ડીઝલ, તો બસ, રેલગાડીના ઈંધણ તરીકે. ચોથું છે જેટ ફ્યુલ, તો વિમાનના ઈંધણ તરીકે. આગળ પ્રશ્ન 3 છે, નીચેના ચિત્રોને ઓળખો અને તેના નામ લખો. તો પહેલું છે વોટર સોલાર, બીજું છે સૂર્ય કુકર, ત્રીજું છે સોલાર પેનલ, ચોથું છે સોલાર ગાડી અને પાંચમું છે સોલાર લેમ્પ. હવે પ્રશ્ન 4 છે, મને ઓળખો. પહેલું છે, હું પ્રદૂષણ મુક્ત ઈંધણ છું, તો સૌર ઉર્જા. બીજું છે, હું રસોઈ ઘરમાં ઈંધણ તરીકે વપરાવું છું, તો એલપીજી. ત્રીજું છે, હું બસમાં ઈંધણ તરીકે વપરાવું છું, તો ડીઝલ. ચોથું છે, મારા ઉપયોગથી સૂર્ય કુકર કામ કરે છે, તો સૌર ઉર્જા. પાંચમું છે, હું ઘરમાં અજવાળું આપતા સાધનોને ચલાવતું ઈંધણ છું, તો વીજળી. પ્રશ્ન 5 છે, નીચેના કોષ્ટકમાં માહિતી ભરો. વડીલો તેમના બાળપણમાં વિવિધ કામો માટે કયા સાધનો કે ઈંધણ વાપરતા હતા? તો કામ પ્રકાશ કે અજવાળું મેળવવા તો ફાનસ, દીવો. મુસાફરી માટે બળદગાડું, ઘોડા. રસોઈ બનાવવા લાકડું, કોલસો. હવે અહીંયા પ્રશ્ન 6 આપેલો છે, તમારા ઘરેથી વપરાશની માહિતી મેળવી કોષ્ટકમાં એક માસની વિગત ભરો. તેમાં ઘટાડો કે બચત કરવા શું કરી શકાય? તો અહીંયા માસનું નામ લખવાનું છે ને વર્ષ લખવાનું છે. પછી અહીંયા ઈંધણના પ્રકારો, એલપીજી તો ઉપયોગમાં લેવાતું ઈંધણ, તો એલપીજી, વીજળી, કેરોસીન નથી, પેટ્રોલ, ડીઝલ નહીં અને સીએનજી. તો એક મહિનાનો વપરાશ એલપીજી 15 કિલોગ્રામ, વીજળી 300 યુનિટ, પેટ્રોલ 50 લીટર અને સીએનજી 36 કિલોગ્રામ. એલપીજી 65 રૂપિયા, વીજળી 5 રૂપિયા, પેટ્રોલ 90 રૂપિયા અને સીએનજી 82 રૂપિયા. એક મહિનાનો ખર્ચ રૂપિયા, તો એલપીજી 980 રૂપિયા, વીજળી 1500 રૂપિયા, પેટ્રોલ 4500 રૂપિયા અને સીએનજી 2952 રૂપિયા. માસિક ખર્ચ ઘટાડવાના ઉપાય, તો એલપીજીના બદલે સોલાર, વીજળીના બદલે સોલાર, પેટ્રોલ તો જાહેર વાહનનો ઉપયોગ અને સીએનજી તો જાહેર વાહનનો ઉપયોગ.
આગળ પ્રશ્ન 7 છે, તમારા ઘરમાં કે આસપાસ જોયેલા સૌર ઉર્જાથી ચાલતા સાધનોના નામ લખો. તો ઉપયોગ અને સાધનનું નામ, તો પ્રકાશ અજવાળું મેળવવા સોલાર લેમ્પ, રાંધવા માટે સૂર્ય કુકર, મુસાફરી માટે સોલાર કાર અને ગરમ પાણી મેળવવા વોટર સોલાર. છેલ્લે અહીંયા પ્રશ્ન 8 આપેલો છે, નજીકના ભવિષ્યમાં ખૂટી જાય એવા ઈંધણની જગ્યાએ સૌર ઉર્જાનો ઉપયોગ વધે તે માટે આપણે શું શું કરી શકીએ? તો ઘરની છત પર સોલાર પેનલ લગાવવી, સોલાર લેમ્પનો ઉપયોગ કરો, રસોઈ કરવા સોલાર કુકરનો ઉપયોગ કરો, જાહેર સ્થળોએ સોલાર ઉર્જાનો ઉપયોગ કરો, પાણી ગરમ કરવા માટે સોલાર વોટર હીટરનો ઉપયોગ કરો, લોકોને સૌર ઉર્જાના ફાયદા વિશે જાગૃત કરવા, વીજળી અને ઈંધણનો બચતપૂર્વક ઉપયોગ કરવો જોઈએ.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.